हेलो गाइस तो वेलकम टू माय न्यू ब्लॉग तो मेरे न्यू ब्लॉग में स्वागत है आज का न्यू ब्लॉग हम रात को नौ बजे से स्टार्ट करने वाले हैं तो ब्लॉग में आपका हार्दिक स्वागत है और आज हम आ गए हैं पार्टी प्लॉट में और हमारे ब्लॉग में देखते रहो हम आपको दिखाते हैं आज जो भी है लग्न वगन तो मित्रों यह है मैंने एंट्रेंस गेट एंट्रेंस गेट की शोभा एक नंबर बनाई हुई है और हम अभी जानकारी एंटर हो रहे हैं हमारा आखो ब्लॉग जो तमने अपील है आखो ब्लॉग जो अने आखा ब्लॉग ने मौज लो તો મિત્રો ફાઇનલી આપણે અંદર ભોગી ગયા છીએ અને આ સે સામેનો સ્ટેજ ને ટૂંક જ સમયમાં કલાકાર આવી રહ્યા છે તો બ્લોગમાં જતા રહો અને આનંદ લેતા રહો આપણે ઓળખતા નથી પણ બ્લોગ જોતા રહો Thank mm -hmm. you. જો મિત્રો આ ખાવાની વેરાયટી કેવી રીતે બનાવી રહ્યા છે એ જુઓ અને શું છે આ મને ખબર નથી પણ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો અને મિત્રો જો આ બાજુ મસાલા ઢોસા બની રહ્યા છે તો તમે પણ જુઓ કેવી રીતે બને છે મસાલા ઢોસા એની રબડી તૈયાર કરીને નાખે છે પછી આ બટાકાનો મસાલો નાખે છે તો વ્લોગમાં જોતા રહો અને આપણે પણ ખાઈને બતાવશું ટેસ્ટ પણ કેવો છે તો મિત્રો ફાઇનલી આપણા માટે મસાલા ઢોસા બની ગયા અને આપણે મસાલા ઢોસા લાઈન ટેસ્ટ પણ ચેક કર્યો તો એક નંબર છે અને જેને પણ ખાવા એ આવી ગયો અને આજુ આ બાજુ પછી આપણે મિત્રો આઈસ્ક્રીમ લઈ લીધી ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છીએ તો પણ બ્લોગમાં જોતા રહો ત્યાર પછી મિત્રો આપણા માટે ગુલાબજાંબુ આવી ગયા ને આપણે ખાઈ નાખ્યા ગુલાબજાંબુ મિત્રો હવે બ્લોગમાં મેન વાત એ છે કે આપણે બધું બતાવવાના છે ખાવાનું શું શું હતું તો જુઓ હશે જલેબી આ જલેબીની રબડી પછી આ બાજુ છે મિત્રો ગુલાબ જાંબુ એક નંબર એને પણ ગુલાબજાંબુ ભાવતા હોય કોમેન્ટ કરે પછી મિત્રો આ બાજુ છે પાપડ બ્લોગ જોતા રહો તો મિત્રો જો પાણીની બોટલ છે અહીંયા મુખવાશે પછી આ બાજુ આઈસક્રીમ છે જો એક નંબર એને પણ આઈસ્ક્રીમ ખાવું હોય તો કોમેન્ટ કરો મજા આવી મેં તો ખાઈ નાખ્યા બે વખત અને તમારે પણ બ્લોગમાં જોડાઈ તા રહો આગળ ખાવાનું છું છું છે તો જુઓ મિત્રો આ બાજુ પીઝા એક નંબર પીઝા પડ્યા છે પછી બીજો છે આની ઇટલીની ઓળી હું કે ચટણી પછી આ બાજુ છે આજ છે આપણે મસાલા ઢોસાની ચટણી આજે મસાલા ઢોસા લોગમાં જોતા રહો આપણે જો મસાલા ઢોસા એક નંબર બને લાલ